કેમ છો મારા વાલા મિત્રો? સ્વાગત છે મારા આજના નવા mini vlogમાં. તો હું છું અત્યારે મારી દુકાને, શોપ ઉપર બેઠો છું. જો આ મારી શોપ છે અને મારે ઝલકબેન છે ને મકાઈ લાવી છે ડોડા, તો એ મને કે ગેરવી ગયો. તો જો આ ગેરવા માટે ડોડા લાવી છે. જો હવે આ બધું ફરી જા જા, આ મકાઈ લાવી છે અને ગેરવાના છે, તો હું એને ગેરવી દઉં. હું લાવી બેન? મકાઈ લાવી. હેકવાન છે ને આપણે, શું કરવાનું છે? હે હેકવાન છે એ ડોડા લાવો. એટલે વાહ, તો મકાઈ લાવી છે અને એને ગેરવાના છે. તો ચાલો ફટાફટ ગેરવી નાખીએ આપણે. હા મિત્રો, અમે છે ને મકાઈ શેકી નાખી છે જો મિત્રો, અને અહીં બેઠા બેઠા ખાય છે હું અને મારો દીકરો નાનો નાનો. હા લાવો લાવો. તો એ છે ને મને જો ખાવા આપે છે. તો ચાલો હવે અમે ખાઈ નાખીએ. હા કે રા ચાલો અમે ખાઈ નાખીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. ફરી નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધે બાય બાય.